રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ ભાજપના નેતાઓ લોકો વચ્ચે જતા અટકતા હતા, કારણ કે ગેમ ઝોનમાં ભાજપના નેતાઓનું નામ ઉછળતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું હતું. ત્યારે હવે આજથી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આજથી મેયર તમારે દ્વાર આ કાર્યક્રમની શરૂઆત થઈ હતી. આ કાર્યક્રમ વોર્ડ વાઇઝ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે આજે રાજકોટ મનપાના મેયર સહિત સ્થાનિક કોર્પોરેટરો અને અધિકારીઓ વોર્ડ નંબર 1ના ધર્મનગર વિસ્તારમાં લોક દરબાર યોજીને સ્થાનિકોના પ્રશ્નો સાંભળ્યા હતા. મેયરના લોકદરબારમાં પ્રશ્નોનો મારો રહ્યો હતો. સ્થાનિક રહેવાસીઓએ જાહેરમાં મનપાની પોલ ખોલી હતી. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે વોર્ડ નંબર 1માં સફાઈ અને ગંદકી ગંજ છે. આજે તમે આવવાના હતા એટલે સફાઈ થઈ અને ડીડી છાંટવામાં આવી હતી, બાકી સફાઈ કે કંઈ જ થતું નથી. આ વિસ્તારમાં સામાન્ય વરસાદમાં પાણી ભરાવાનો પ્રશ્ન જે કોઈ દિવસ ઉકેલાતો નથી. આ સાથે વિસ્તારના ખાનગી પ્લોટમાં કચરો નખાય છે. ગાંધીગ્રામમાં યોજાયેલા આ કાર્યક્રમમાં mayor, deputy mayor, standing committee chairman, સ્થાનિક કોર્પોરેટર સહિતના કમિશનર પણ હાજર રહ્યા હતા. મીડિયા સાથે વાત કરતા સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમ અગ્નિકાંડનો મુદ્દો ડાયવર્ટ કરવા માટે યોજાઈ રહ્યો છે. કોર્પોરેશનને પ્રજાના પ્રશ્નોને માટે કોઈ સંવેદના નથી. ઘણા સમયથી અમે આ સમસ્યાથી પરેશાન છીએ, છતાં કોર્પોરેશન ક્યારેય અમારા પ્રશ્નોના નિરાકરણ નથી કર્યું. સ્થાનિક કોર્પોરેટરોથી મનપા કમિશનર સુધી તમામને રજૂઆતો કરી છે, છતાં પણ કોઈ નિરાકરણ નથી આવ્યું. મનપા દ્વારા મેયર લોકદરબાર કાર્યક્રમ ખૂબ સારો કહેવાય, પણ શું આ બાદ ખરા અર્થમાં અમારી સમસ્યાનું સમાધાન થશે એ એક મોટો પ્રશ્ન છે.
અમે ટીજીવીસીના ડીએમને ફરિયાદ કરેલી, તોય હજી ફીડરના બાયફર્કેશન થયા પછી.
મારો પ્રશ્ન એ છે કે રૈયાધારમાં છેલ્લા 7થી 8 વર્ષથી એક જગ્યા સરકારી સ્કૂલ છે, એની બાજુમાં રોજ કચરો ફેંકાય છે. ટીપર વાન આવે છે, કારણ કે જ્યાં એ લોકો રહે છે એનો કોઈ ટાઈમિંગ નથી, કારણ કે એ રોજનું કરીને રોજ ખાય છે, બરોબર? એટલે એના ટાઈમિંગ પ્રમાણે આવતા નથી, બરોબર? ને ટીપર વાન આવે તો ક્યાંય કચરો ઉપાડાતો નથી, બરોબર? ડાયરેક્ટ વહી જાય, કોઈ હોરન નહીં, કોઈ સાયલેન્ટ નહીં, કોઈ વસ્તુ નહીં, કચરો બધા અહીંયા ફેંકીને વહી જાય. તો એને લીધે જો ઓલા આપણે ડબ્બા આવે ગ્રીન કલરના ને અહીંયા મૂકવામાં આવે ને, તો બધા ડબ્બામાં કચરો નાખે અને ટીપર વાળાને એવું કહેવામાં આવે કે કચરો અહીંયાથી ઉપાડી લે, કારણ કે દર વર્ષે ઓછામાં ઓછા 10થી 15 બાળકો એ કચરાને લીધે અહીંયાથી બીમાર પડે.
વોર્ડ નંબર 1ની અંદર આજે મેયર આપના દ્વારે આ કાર્યક્રમનું આપણે લોકોની વચ્ચે જઈ અને તેના પ્રશ્નો કયા છે તેનું આયોજન કરેલું છે. જ્યારે પણ આ વોર્ડની અંદર આપણે કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ત્યારે વોર્ડ ઓફિસરો, લગત અધિકારીઓ તમામને આ સાથે જોડેલા છે. જે પણ કોઈ વેદના, એની વ્યથા અને કથા કહેશે તેનું નામ, ફોન નંબર અને તેનો વિસ્તાર લેવામાં આવે છે અને જે પણ એના પોતાના પ્રશ્ન કાંઈ પણ હશે એ પ્રશ્નનું નિરાકરણ કરવા માટે અમે તત્પર છીએ.
રહી એક ગંદકીનો પ્રશ્ન, તો આપ પણ રાજકોટની જનતાને પણ આપણે એક પહેલ કરી શકીએ કે સ્વચ્છતા માટે કોર્પોરેશન કરતાં આપને હું બધા આપણે ભાગીદાર બનીએ કે રાજકોટને સ્વચ્છ બનાવવા માટેના આપણા જે નિયમો છે એ નિયમોનું આપણે પાલન કરીએ કે જેથી કરીને જ્યાં ત્યાં ગંદકી ન થાય. ચોમાસાની ઋતુ છે ત્યારે રોગચાળો ન ફાટે તેના માટે આપણે પણ પ્રયત્ન કરતા રહીએ. કોર્પોરેશનની ટીમ પણ ખડે પગે રહેતી હોય છે, પણ ક્યાંય ને ક્યાંય એવા પ્રશ્ન હશે તો વોર્ડ ઓફિસરો અને સંલગ્ન અધિકારીઓને આજે સાથે બેસાડ્યા છે અને આ પ્રશ્નનું તાત્કાલિક ધોરણે જે ટીમને સોંપણી કરવામાં આવી છે અને અમે પાંચેય પદાધિકારી રસ લઈને આનું ફોલોઅપ પણ કરાવતા રહેશું. કેટલું કામ ક્યાં પહોંચ્યું છે અને કેટલું કામ હજી આપણું બાકી છે અને કયા અધિકારી સાથેથી ચર્ચા કરવાથી આ કામ પતી શકે એમ છે, તો એની પણ અમે ચિંતા કરીશું. આમ જોઈએ તો પ્રશ્ન ને વિસ્તાર હોય તો સ્વાભાવિક છે પ્રશ્ન હોય, પણ એનું નિરાકરણ આપણે કરવા આજે જઈ રહ્યા છીએ. મેયર દરબારની અંદર આજે ખુલ્લા દિલથી લોકો એના પ્રશ્ન રજૂ કરી શકશે અને પ્રશ્ન રજૂ કર્યા પછી એ પ્રશ્નનું નિરાકરણ કરવા માટે વોર્ડના ઓફિસરો એનો ફોન નંબર અને એનો સરનામું અને વ્યક્તિનું નામ પણ લે છે અને એનું ફોલોઅપ પણ અમે કરાવીશું કે જેથી કરીને આ પ્રશ્ન આપણે કેટલા ટકા સુધી.